જો પાણી વાળું છું. તો હા ડાયરો, હું વાળું છું પડામાં પાણી અત્યાર અત્યારમાં, એટલે અત્યારમાં એટલે સવારનો વાળું છું ને વાગી. અને ઓલા પાસે ધુમાડા છે ને નીકળવા માંડ્યા. તો ડાયરો, મોટર તો બંધ થઈ ગઈ છે, પણ હવે મારા પપ્પાને બોલાવવા પડશે. ટુ થ્રી, તો ફાઇનલી પાણી આવી ગયું છે. તો ત્યારે વિડીયો બનાવવા આપણે વિડીયો ઉતારવાના છે ને બાનામાં આપણે ઊંધું નાખો વળાઈ ગયું. બનાવવાના છે વઘારેલા ભાત.
તો રામ રામ ડાયરો, કેમ છો બધા? મજામાં મજામાં દિશા. અત્યારે હું અહીંયા જાગ્યો જ છું. ના ના, જાગીને ક્યારનો જાગી ગયો છું. જોઈ જો, પાણી વાળું છું. તો હા ડાયરો, હું વાળું છું પડામાં પાણી અત્યાર અત્યારમાં, એટલે અત્યારમાં એટલે સવારનો વાળું છું ને વાગી ગયા છે અગિયાર ને આપણે સાંભળ્યું કે આપણે તો વિડીયો તને બનાવી છે વ્લોગ, એટલે ફટાફટ આપણે ફોનનો કેમેરો ખોલીને કેમેરાની પાછળ આવીને આપણે બોલવા માંડ્યા. રામ રામ ડાયરો, કેમ છો બધા મજા? જરૂર આગળ બગળ જવા દો ને હવે જવાનું. વાળવી છે આપણે ડાયરો પાણી આપણે સવાર સવારમાં. અને અંધાઈની પહેલાં તો તમને બધાને જય માતાજી અને જય મામાજી. તો આપણે જો આમ કાલ તો મરચીમાં પાણી વાળતા, એટલે સોરી આપણે મરચી છે જ નહીં, મરચી
તું ચૂપ રે બાબા, તું ચૂપ રે. હા.
આપણે સાંભળી ગયું, મારા કાકાને એમને વાવ્યું છે ને એટલે સોરી આપણે વાવતા વાવતા નહીં, પાણી વાળતા, ગુવારમાં પાણી વાળતા. અને હવે આવી ગયા છે આપણે કપાસમાં પાણી વાળવા. જોઈ જો તો કપાસ આપણે પેલું પેલું પાણ હોય ને એટલે ખેડૂતો કેવું પાણી વાળે ખબર? એક એકમાં જવા દેવાનું, એકમાં મેકીને એક. અને ઓલા પાસે ધુમાડા છે ને નીકળવા માંડ્યા, તો જોઈ શકો છો ડાયરો, હા ધુમાડા નીકળવા માંડ્યા છે. તો એ ધુમાડા નીકળે એ પહેલાં હટ બટ બંધ કરી દો, નકર ઉડાડશે કંઈક મોટર બોટર. તો ડાયરો મોટર તો બંધ થઈ ગઈ છે, પણ હવે મારા પપ્પાને બોલાવવા પડશે, કારણ કે ધુમાડા નીકળ્યા, હાંધો પરથી લગભગ કરવો પડશે. તો જોઈ શકો છો મોટર, આ મોટર આપણે મેન મોટર રહે, મોટી મોટર, એ તો બંધ થઈ ગઈ છે અને અત્યારે આપણે આ નાની મોટરનું પાણી આવે છે. તો કોઈ વાંધો નહીં, આપણે પહેલાં મારા પપ્પાને ફોન કરીને બોલાવી લેવી, કારણ કે ધુમાડા નીકળ્યા હતા સીના. સારું રીતે તમે મેં કેમેરો ચાલુ કર્યો એટલે, નકર તો સારું કંઈક ભડાકા બડાકા થાત તો ખબર જ ન પડે. હલો ફટાફટ હું મારા પપ્પાને ફોન કરી લઉં પહેલાં.
તો વળી પછી આપણે મોટર ચાલુ કરી નાખીએ. મારા પપ્પાને ફોન કર્યો હતો કે વાંધો નહીં કે પાણી વાળું થતું હશે એટલે થોડોક ધુમાડા કાઢતું હશે, પણ કોઈ વાંધો નહીં. મેં કીધું તો કે મોટર ચાલુ કરી નાખી, એટલે ફટાફટ આપણે મોટર ચાલુ કરી નાખીને જોજો. હવે ટૂંક સમયમાં પાણી બનાવી જશે. તો કોંગ્રેચ્યુલેશન બધાને કહી દીજો, આપણે કોમેન્ટમાં લખી નાખજો. આવી જા.
જો આપણે શેઠ રે ઓલા ભાઈ ડાર છે, ત્યાંથી આપણે બધા લાંબા કર્યા છે. ફાઇનલી વન ટુ થ્રી, તો ફાઇનલી પાણી આવી ગયું છે. તો ફટાફટ આપણે તો હવે પાણી શરૂ કરવી, કારણ કે નાની મોટરનું પાણી બહુ પ્રવાહ ભોગે નહીં, એટલે ફટાફટ આપણે જો આમ જાય છે. તો એક મેકીને એક પાણી પાવાનું, જેથી કરીને હાથ પાણી પીવા જાય અને પછી લાગત પાણી પાઈ દેવાનું. તો જોઈ પાવો તમે નજારો અમારી વાડીનો.
ડાયરો આપણે પહેલી દાન કપા વાળવીએ ને, એટલે સોરી કપા વાળવી કે સોરી યાર મિસ્ટેક થઈ જાય પાછી. અને તો આપણે ડાયરો હું શું કહેતો, પહેલી દાન આપણે કપામાં પાણી વાળવી કે ગમે પાકમાં પાણી વાળવી ને પહેલી દાન, એટલે એ ફાયદો આપણે એક રહે કે પાણી ધીમે ધીમે જાય. જો ધીમે ધીમે જાય એટલે આપણે અહીંયા ખુરશી રાખેલી છે, ખાટલો રાખ્યો છે, બેહવાન આરામથી મળે. અને બીજું તો શું ઓલું આપણે બીજી દાન પાણી વાળતા હોય ને એટલે દોડા દોડે જ રહેવાનું, ક્યાં ફૂટી ગયું છે ને ક્યાં ઓલું ક્યાં પાણી જાય એ બધું આમ માથાકૂટ જ રહે, ખડબર કાઢવાનું આ તે ને બધું. આ ફાયદો ખરો આપણે પહેલી દાન પાણી વાળવાનો, એટલે બીજી દાન આપણે પાણી નહીં વાળવાનું, તો આપણે કંઈક કામે સટકી જવાનું, પાણી પહેલી દાન જ વાળવાનું. તો સરસ મજાનું પાણી જાય છે. અહીંયા પાણીનો વાયર મધ્ય વચ્ચે છે, જોયું હું શેડો હાંધો બાંધો જ નથી ને, તો કોઈ વાંધો નહીં, સક્સેસફુલી કોઈ વાંધો નથી એટલે કોઈ વાંધો નહીં. આપણે તો જોઈ દો પડામાં જોવા આવી ગયા છે પાણી થોડુંક ક્યાં પૂગ્યું છે તમને દેખાડ દો. આપણે કેટલું કેટલું પાણી, બે મોટરનું પાણી આવે છે, એક અમારા ઘરની મોટરનું પાણી અને એક બીજું આપણે ઓલી સ્વિમિંગ પુલ વાળીનું નાની મોટરનું, કેમ કે પાંચની મોટરનું પાણી એવું છે. હા એવું હશે તો ફટાફટ જોઈએ. એટલે ઘડીકમાં બે મોટરનું પાણી આવે છે ને એટલે ઘાયે ઘા પાણી જાય છે, નકર તો એક અમારે એક મોટરનું એટલે થોડુંક આમ માપે માપે ટૂંકમાં. જોજો પાણી કેટલું ફાંસો ફાંસ જાય તો નકર તો અહીંથી આ બધું પાઈ દીધેલું છે, જો આ બધું પાઈ દીધું છે. કોઈ વાંધો નહીં, આપણે તે જીમ બને ફટાફટ પાવતા જવી. પછી એવું નથી કે ઠેઠ લગીને આમ પોગાડવાનું, વચ્ચે પાછો ધોર્યો છે, જોઈ શકો વચ્ચે ધોર્યો એટલે પછી ઠેઠ આમથી આમ પાણી વયું જાય, જેથી કરીને અમારે ડબલ ધોરિયા કરવા પડે એક પડામાં આપણે, કેમ કે ઠેઠ ઓલા શેઢે પોગે નહીં ને એટલે પછી અમારે વચ્ચે એક ધોરિયો કરવો પડે છે, જેથી કરીને બે બાજુ પાણી પગી જાય અને પીવાય હરખાઈ જાય પાણી.
જોઈ જો, અહીંયા હમણાં પાછું હું ધોર્યો કરવા આવ્યો હતો, સવાર સવારમાં પાણી ચાલુ હતું ને ધોર્યો કરવા આવ્યો હતો. તો આ તે ધોર્યો થઈ ગયો છે અને પાણી વળાઈ ગયું છે, એટલે ટૂંકમાં કાંઈ કામ રહ્યું નથી, પાણી નાકા વાળ્યા સિવાય. ફટાફટ આપણે ખાટલા જઈને ઘડીક આરામ કરી લઈએ. ચાલો, ત્યાં લગીને તમે આપણા વાડીના નિહાળો થોડાક શોર્ટ.
ત્યારે વીડિયો બનાવવા આપણે વીડિયો ઉતારવાના છે ને બાનામાં આપણે ઊંધો નાકો વળાઈ ગયો. વાવવાનું તો આમાં અને તે વળાઈ ગયો આમાં. આવું થાય ક્યારેક ક્યારેક. હવે પાછું આમાં વાળ્યું છે એટલે હવે આમાં જવા દેવાનું છે. એક મેં કે નહીં આવું થાય ત્યારે ક્યારેક ઊંધું છે બફાઈ જાય.
તો ફાઇનલી આપણે પાણી બાણી વાળીને આવતા રહ્યા હતા આપણે થોડાક અમે રસોડા બાજુ, કારણ કે આપણે બનાવવાના છે વઘારેલા ભાત અને બનાવવાના છે આપણે. એટલે સરસ મજાનું પેલા બટાકાનું કટિંગ કરી નાખ્યું છે, પછી મરચાંનું, ડુંગળીનું, પછી હવે આપણે બનાવવાના છે ભાત. અને જો મારી મમ્મી તે જો ચોખા આપણે હારા કરી નાખ્યા હતા, ફટાફટ ચોખા બોખા લઈ લેવી. જોઈ દો, ગેસ પેલા આપણે ચાલુ કરી નાખ્યો છે, થોડોક આપણે આમ ગરમ થઈ જાય એટલે ફટાફટ આપણે ચોખા લઈ લેવી. અને પેલા તો આના ચોખાને આપણે ધોઈ નાખી. અને હા, આપણને આવડે છે પાછું બનાવતા, આપણે પહેલી દાન નહીં, ઘણી દાન બનાવી છીએ ઘરે જ તે, ઘરે જ તે બનાવી, બહાર આપણે ક્યાંય બનાવતા નથી. ફટાફટ શરૂ કરવી અને તમે જોઈ લેજો આપણો ભાત વઘારેલા. હંધાઈને પહેલા આપણે નાખશું તેલ, એટલે ફટાફટ બરણી ઉતારી લેવી, નાખી દેવી બે પાવડા તેલ.
મસાલિયું, ગજરાજ મસાલા, મસાલા બસાલા નાખી દીધું છે, બટાકા મરચાં બધું નાખી દીધું, ફટાફટ હલાવી નાખ્યું. ડાયરો વળી પાછા વાગી ગયા છે આપણે પાંચ, વળી પાછા આપણે વિડીયો શરૂ કરી નાખ્યો છે અને આપણે ઘડીક સૂઈ ગયા હતા એટલે આપણે તે મોટું મોટું આમ માથું વસ્તુ વળીને પાવડો આપી દીધો મારા દાદાને અને આપણે ગાડી લઈને જવાનું છે ગામમાં. ગામમાં શું લેવા જવાનું છે? ગામમાં આપણે જવાનું છે આપણા ખાસ મિત્ર કે એટલે કલેજો કે ને એ રાજકોટથી આવ્યો છે અને મારા કાકાનો છોકરો આપણે જુનાગઢ આપણે સ્કૂલે ગયા હતા ને, આપણે તમને ન જોયો તો આપણે વિડીયો ગિરનાર વાળો જોઈ આવો, આપણે જેમાં ગયા હતા. તો ફટાફટ હવે આપણે જવા દેવી, આપણે let's go. ગાડી ફટાફટ મારા પપ્પા પાસે લઈ આવીને ફોન હમણાં પડી જાય. આપણે પહોંચી ગયા છે સ્વિમિંગ પુલ વાળા વાડીએ. તો જોઈ શકો છો એમાં મારા મમ્મી અને મારા પપ્પા બંને બધામાં દવા ચડાવે છે કપામાં, ટપક છે એટલે આમાં અને અમારે તો ઘરનામાં પાણી વાળવાનું હોય એટલે ફટાફટ ગાડી ઓલા ભાઈ પડી છે. મારા પપ્પાની બધા કપામાં કામ બામ કરે છે ને આપણે ગાડી લઈને ખસકાવાનું છે ઘર ગામમાં, સોરી. તો ફટાફટ ગાડી તો આ ગાડી રહી, ફટાફટ હાલો નીકળી જવી.